જય માતાજી, જય બુટભવનમાં મેલડીમાં. જો રાતનું વાળું છે, ખુશીન પપ્પા આવ્યા છે તો થોડુંક પણ ફરસાણ લેતા આવ્યા છે. જો આ બધું છે ભાઈ, આ ફરસાણ લેતા આવ્યા છે.
આ તો કાંઈ
એ તો હું કાઢી નાખું, ચટણી છે.
ખમણ છે, પાતોડી, સમોસા.
હા, કાંદા, મરસા, પાતળી ખુશીબેનની વાલી વસ્તુ. પછી એને આ સાદું ઘરનું પણ ભોજન બનાવ્યું છે.
આમાં હું એનું શાક છે.
એ રીંગણા, બટેટા, વટાણા, ટમેટાનું છે.
રીંગણા બટાકાનું શાક અને આ દૂધ અને આ ભાખરી અને આ બધું મરચાં
ભાખરી, એ રાયતા, મરસા છે, રાયતા ઘરના બનાવેલા.
અને આમાં
તો આજે ખુશીન પપ્પાને મોડું થયું, એમાં શું છે, કોઈક બિચારા મિત્ર એમને મળ્યા હતા, નોકરી કરતા હતા, તે એ બિચારા દુઃખ સુખની વાત કરતા હતા રિપેરિંગની ટીવીની ને કોક રાહુલભાઈ કરીને મળ્યા હતા બિચારા, એ હિન્દી વાસી છે અને થોડોક એમ કે
નોકરી કરતા હતા. ટીવી રિપેરિંગ, ટીવી રિપેરિંગની વાત. હિન્દી ભાષી છે રાહુલભાઈ. એની ફેમિલી બિચારા ક્યાં દુઃખી થાય છે, આ છોકરો આ કામ કરે.
થોડીક દુઃખી થાય છે ને છોકરો જરા કે નાનો છે, જય જેવો છે, તો કે થોડોક કે આપણે આમ નથી પણ કે આપણે આમ તો સપોર્ટ દઈએ કે એમ ધંધાગીરી.
રાહુલ છે વિનોદ રેડિયોમાં સર્વિસ બિચારો.
વિનોદ રેડિયોમાં પણ હમણાં આવ્યા છે ને નોકરી પર આવ્યા,
હા, અત્યારે 10 દિવસ જેવું છું.
10 દિવસ જેવું થયું છે હમણાં.
મારી સાથે નોકરી કરે છે, પણ એ નાનો કારીગર છે બિચારો.
ખુશીને નાનો કારીગર છે પણ ખુશીને પપ્પા એને તૈયાર કરી દઈએ, બરોબર ને, તૈયાર કરી દેજો. એ બસ એ આપણે દુઆ લેવાની.
મેં કીધું ભાઈ આવો સુરતમાં તમે તારી ફેમિલી સાથે મૂંઝાતા નહીં.
સુરતમાં એને હિંમત ગર્વ આપ્યો છે કે તમે તમારી ફેમિલી લઈને વહી આવો, અમે દઈ નોખી પણ દુઆ દઈને થોડુંક સહકાર જે બનશે એ દેશો. એટલે જો કે સહકારમાં તો અમારું ઘરે એ જ રીતના છે, પણ હિંમત માતાજી શક્તિ આપે એ આપણે એને આગળ લાવવા કોશિશ કરશું.
નોકરી કરે છે રાહુલભાઈ.
નોકરી કરે બસ એને એને ખુશી પપ્પાને ધંધામાં બરકત દે.
રાહુલ
રાહુલભાઈ ને
નોકરી કરે છે વિનોદ રેડિયો સર્વિસમાં, અને પપ્પા નોકરી કરે છે.
રાહુલભાઈ વિનોદ રેડિયો સર્વિસમાં નોકરી કરે ને ખુશી પપ્પાએ પણ વિનોદ રેડિયો સર્વિસમાં પણ ત્યાં નોકરી કરે છે.
તો બિચારો નાનો કારીગર છે.
એને બિચારાને અમારા ખુશી પપ્પાને એમ કે બિચારા નાના કારીગર છે તો આગળ થોડાક વધે, બિચારાની ફેમિલી લાવી શકે ને બધા બાળ બચ્ચા ગોપાલ હોય એને પણ પેટ ઉપર કોઈને પાટું ન મરાય એવી બિચારાની ગણતરી છે. તો કે ભલે તમ તાર કે હું તમને લાગ વાગ કરીને થોડુંક આગળ વધારીશ, તમને શીખવાડીશ કે એવી રીતના, બરોબર ને.
હા, બીજા બ્રાહ્મણો નવા કારીગરો આવ્યા એને પાટું મારવાની કોશિશ કરે છે.
અને આપણે કોઈને કોશિશ નહીં કરવાની, આપણે કોઈને સડતી ટેકરી ઉપર પાણો નહીં મારવાનો, કોઈના પેટ ઉપર પાટું નહીં મારવાનું.
હા, બસ એમ કોઈના પેટમાં પાટું મારીને કોશિશ નહીં કરવાની. બસ બસ,
આપણે તમે અમે તમારી બાયડી બાળ બચ્ચા છો એમ એને પણ બાળ બચ્ચા પેટ લઈને બેઠા હોય.
કોઈના ધંધાની રોજી રોટી ઉપર પાટું મારે. હા, એને છે બિચારા. એટલે મેં એને પુરાવો આપ્યો, મેં કીધું વહી આવો તમ તાર, કાંઈ વાંધો નહીં.
હા ભાઈ, આપણે ભલે એને કોઈ વસ્તુ દઈ ન શકી પણ એને સપોર્ટમાં એમ કે દુવા દઈએ ને એને થોડોક આગળ વધે બિચારા.
રાહુલભાઈને કીધું વહી આવો. એને પપ્પા ક્યાં રાહુલભાઈને કીધું કે વહી આવો,
હા, રાહુલભાઈને કીધું છે કે ભૈયા એમ તો મારી જોડે પણ રાત હમણાં જ વાત કરાવી હતી.
મનોજે કીધું.
જય માતાજી કીધું, દીદી કેમ છો, મજામાં છો, એમ બધી બધી વાત કરી બિચારા કે.
એવી બસ તમન્ના છે. માતાજી ખુશીના પપ્પાને એને આગળ ખૂબ ખૂબ ધંધામાં આગળ વધારે ને એની ફેમિલી ખુશ રહે, અમારી ફેમિલી પણ ખુશ રહે. બસ એવી આશીર્વાદ દુઆ માતાજી ભગવાન પાસે માગી અને તમારા બધા પાસેથી એવો સપોર્ટ માગી કે તમારા આશીર્વાદ દેજો, અમને હિંમત આપતા રહેજો.
રુદ્ર મારો સારો થઈ જાય.
હિંમત કરી.
અને રુદ્ર પણ એ મારો બાબલો થોડુંક નાનપણ હતું, થોડોક એટલે તોફાન કરતો હતો, ઓલો કાનુડો તોફાન કરે એમ, પણ એને નજર લાગી ગઈ હતી.
નજર લાગી ગઈ, નજર લાગી ગઈ છે.
પછી નજર જમવાનું બહારનું પણ બધું બંધ કરી દીધું, એમ ઘરે નથી ખાતો.
જમવાનું બંધ કરી દીધું, ઘરે નથી ખાતો પણ. એટલે મારી બાએ કીધું એમ, મારે તારા સાસુએ,
અને મારા સાસુબાઈએ કીધું છે, મારા બા એટલે કે સાસુમાં, એમને વાત કરી છે ખુશી પપ્પાને નજર લાગી ગઈ એવું.
કાને નજર લાગી ગઈ.
પણ નજરનું આપણે લીંબુ ઉતારીને મૂકી દેવું, બીજું તો આપણે શું કરીને માતાજી પાસે પ્રાર્થના માગીએ.
બહુ અમે ખાવા ખાવાનું બે જણા કરતા હતા,
હા, બહુ ખાવા ખાવાનું કરતા હતા ને તો એ માટે થઈને બરોબર ને ખુશીના પપ્પા.
બે જણા.
હવે કાંઈ પણ વાત હોય તો કયો આગળ.
આપણે રુદાને ક્યારે લેવા જવો છે તો
રુદાને કે ત્યારે એમ તો બાની હારે વાત કરી હતી, એમ કહેતા હું મૂકી જઈશ, ભલે કાંઈ વાંધો નહીં, ભલે ને પણ આરામ ભલે ને કરે, થોડાક હળી મળીને રે.
બા ત્યારે કે નહીં, હમણાં એમ કીધું છે કે આરામ કરવો છે, 2-3 દી આરામ કરી છે એમ. ભલે આરામ કરે 2-3 દિવસ, આની કરતા મોટું ઘર છે એમ.
હા, મોટું ઘર છે ને અમારી કરતાં વધારે સારા સાસવે છે એમાં કોઈ.
એક તો બેનને બનાવી પાછા હેરાન કરે છે કે ને.
હા, એમ એ તો હવે તમને ફોન આવ્યો છે, મને તો કાંઈ ખબર ન હોય આપણને.
હા, મને ફોન આવ્યો ને પણ
એ તો જો ઘર હોય ને તો હાલ્યા જ કરે બીજું.
ના બા ક્યાં ને પણ
હવે ખુશી પપ્પા એવું મને કહેશે કે થોડાક મારા નણંદ છે, એમના ઘરવાળાનો ફોન આવ્યો છે, એ અમારા હકુબેને વાત કરી છે ખુશી પપ્પાને, તે મને વાત કરતા હતા.
બહુ ગાળ્યું છે, હેરાન કરે છે.
જો કે મને તો કાંઈ પણ ખબર નથી, પણ એમ કે થોડાક હેરાન કરે છે એવું કહે છે.
1, 2, 3.
મારી ઉપર ફોન આવ્યો હતો તો મેં કીધું, તો મેં એમ કીધું કે ભાઈ પાંચ, હા પાંચ નાતી લાગે બોલો બેનનો રોતા રોતા ફોન
ફોન આવ્યો હતો એમ કહેતા હતા. બેનનો ફોન આવ્યો હતો. કોનો ફોન આવ્યો હતો? બેનનો છે. તો રડતા રડતા ફોન આવ્યો હશે તો એ તો ગમે એ ભાઈને તો થાય તે.
તો પાંચ નાતીલાને બોલાવો,
એમ કીધું પાંચ નાતીલાને બોલાવો એમ, હેરાન કરે છે.
હેરાન કરે છે બેનને
જો કે હેરાનમાં તો જમાઈ સુખમાં નથી ઊભો રહ્યો, દુઃખમાં નથી ઊભો રહ્યો. ભલે ભાઈ છે હોય છે, સત્યની વાત સાચી જ કહીશ, હું ખોટું નહીં બોલું.
છોકરી. હા,
ભાણકી છે, પહોળું અવળું ફૂલડું હોય તો માણસને દુનિયામાં હલન ચલન થઈ જાય, બાપ હોય તો.
એના બાપ હોય તો
પણ આને એક રૂવાડું પણ પલ નથી થતું. અમારે જમાઈ છે પણ કેવું પડે, ખોટું લાગે એમ. જો કે મકવાણાના પાસે આંગળા હરખા નથી હોતા, પણ 100માંથી 1% એવો થઈ જાય છે. એટલે જો બધાય 100 આંગળામાંથી એક આંગળું એવું કદાચ એવું માણસ નીકળી જાય છે, તો એને સુધારો ઉધારો કરીને એને એમને ટૂંકમાંથી સમજવું જોઈએ કે મારી હાલો પત્નીને જ નથી રાખતું, પણ મારું લોહી છે, મારું ખૂન છે, એને તો હું પ્યાર આપું એમ.
તારે ભાઈ બંધ છે, નીકળી જાય ગોજને ગોજને
ગોરને એમ તો એટલું મહત્વ થવો જોઈએ ને એમ દીકરીને.
દીકરીને
બસ અમે એટલી એને દેખભાગ તો નથી જો કે વડીલ અમારે બેઠા છે, વડીલ બેઠા છે, એ સલાહ સૂચન કરી હાસુ, પણ તોય તે બેનનો ફોન જો કે આવ્યો તો ભાઈ કેમ કે મોટો તો કહેવાય ને, એટલે એમની જોડે વાત કરી છે.
તે છતાં બેનને જેમ ભાવે એમ બોલાવે છે. મારી ઉપર ફોન આવ્યો, મનોજ આવી
એટલે રડતા રડતા ફોન આવ્યો છે. એટલે તો કોઈ પણ ભાઈને તો થાય જ તે કે બેન રડે તો એની મને આંગળી ડોળા કાઢ નાખવા પડે એમ.
અને સાક્ષીમાં થવી કોઈ દિવસ
ખોટું ગલત કોઈ દી કોઈ ક્યારેય કર્યું નથી. બિચારા એના પગભર ઉપર રળીને ખાય છે. ને જો કે અમે એના વહુ દીકરા છે, પણ સાસુ સસરાને અમે નથી રાખી શકતા, પણ એ દીકરી થઈને રાખે એમને અમને ખૂબ ખૂબ ગર્વ, ધન્યવાદ છે અમને. અને હજી અમારું પણ રાખે છે, ખૂબ ખૂબ રાખે છે કે મારા ભાઈ ભાભીની પરિસ્થિતિ એ પ્રમાણે છે, તો અમને આગળ લાવવા કોશિશ ઘણી કરે છે.
ઘણી વખત સાથ સહકાર આપ્યો.
ને આ અમને વીડિયો પણ બનાવ્યો છે, એમના કહેવાથી આગળ વધ્યા છીએ અમે. બસ એટલું હું કહું છું, પણ ભૂલચૂક થઈ હોય, ભૂલચૂક થઈ હોય બોલવામાં તો પણ માફી માગું છું. બધાયને ખૂબ ખૂબ ધન્યવાદ. એટલે જો એવું છે. અને અમારું ફૂલડું તો એ ભાકુડી છે ને, એ અમારે એક છે પણ એકવી ભાણકી જેવી છે.
એ મારો અહીંયાનો હાર.
અમને તો હૈયા ના આવે, ખુશીબેન જેવી વાલી છે અમારે. નકર અમારે ખુશીબેન જો રિહાઈ જાય અમારે પાછું એમ કેવી ને,
ના, ખુશીબેન ના હવે વેકરિયા વેરાઈ ગયા.
એટલે ખુશીબેન ના લાડ હતા, હવે અમારે ભાકુના લાડુના લાડ છે અમારે. અને એ ભલે એના પપ્પા મરી પડે કે ન પડે, પણ એનું લોહી છે.
એમ નહીં, હકુબેન હતા
પણ અમે કદાચ આઘા રહેવી ને દૂર તોય અમે ફાળીએ, અમને ફાળે ને તે ભાણકી આમ બસ ભરી જાય અમને. અને એના મામાની ગાડીમાં એમ કે મામા અમને બેહાડો આગળ, મારે બેસવું છે.
થથડિયા ગાડીમાં
હા, ખુશીને ઉતારો, મારે બેસવું છે.
થથડિયું ગાધું પાછું
હા, ગાડી ભલે અમારે હાવ ઓલા કે આમ કેવી કેટલી
થથડિયું થથડિયું આવો. હા, 2-3 હજાર રૂપિયાનું.
ઠઠડિયું ગાડી ગામડાની ભાષામાં બોલાતું હોય એ ભાષા પણ બોલું છું.
થથર્યું મોટી ગાડી.
પણ તોય તે બિચારી ભાકુ પ્રેમ ભાવના વાળી બહુ છે. જો કે એની મમ્મી પ્રેમ ભાવના વાળી હોય શકે તો એનું લોહી તો વાહે હોય જ તે ને ઝાઝી, કેમ કે એની મમ્મી ભેગી જ રહેશે. એટલે જેવું માનું વર્તન સાસુ છે એવું પણ દીકરીને પણ સાસુ છે, એવી અમારી તમન્ના છે ને એને ખૂબ ખૂબ આગળ પણ વધારે, અમારી લાડુ નહીં તે પણ આગળ વધારે. અને એના પપ્પાને અમે ઘણો સમજાવી છે, પણ સમજતા નથી. અત્યારે ઓલા કેમ ભગવાનને દીધું છે તો એને રહેતા નથી આવડતું એને.
જલ્પેશ કુમાર ત્યાં ઓમાં
જલ્પેશ કુમાર છે અમારે. અને કાંઈ પણ એને બોલાઈ ગયું હોય તો ખૂબ ખૂબ અમે ધન્યવાદ એને દઈએ ને બેનને દઈએ. બસ એવી અમારી તમન્ના આશા છે. અને અમે પણ માફી માગી છીએ.
કૂચો ઉગયા.
તમારો ઘર સંસાર ચાલે એમાં અમે ખુશ રાજી છીએ. અમે એક મોતીડાના થઈને રહ્યો એવું બસ અમારી તમન્ના છે.
એક માળાના મોતડા થયો.
એક માળાના મોતીડા થઈને રહ્યો એવી અમારી ખૂબ ખૂબ ધન્યવાદ છે, આશીર્વાદ છે. અને પણ બધાયના ખૂબ ખૂબ ધન્યવાદ તમારા પણ અમને છે.
હેરાન નહીં બેન કરતા એમ.
હા, બેનને કોઈ પણ દીકરીઓને કોઈને હેરાન ન કરતા. બેનને તે બેન સુખી છે ને ક્યાં આપણે દુખી છે?
નહીં, પણ જલ્પેશ કુમાર હેરાન કરે છે ને, હેરાન કરે જ ને જલ્પેશ કુમાર એમ કેમ ફોન કરી કરીને ગાળ્યું ન દે.
એક આ થોડોક જલ્પેશ કુમારનું છે, આપણે ઈ છે થોડુંક. એ તો કરે છે, પણ હવે એને બધાય ગાળું પણ ન દેવાય, ગમે તે હોય એને ન દેવાય.
ફોન કરીને
ગમે એમ તમારું અડધું પડખું છે, ગાળ ન દેવાય કોઈને.
લે
બસ તો એટલું હું કહું છું.
Go.
પણ જો જલ્પેશ કુમારને એટલું કહું છું કે અમારી બેન દીકરી છે, એને પણ ગાળ્યું જેમ તેમ ફોનમાં ન બોલાય. અમે ભલે એ દીકરીએ છુપાવીને રાખતી હતી, પણ એનું હૈયું એને દાજ્યું ને તો એ અમને સંભળાવ્યું એનું રેકોર્ડિંગ કે જુઓ મને કેવી રીતના પોઝિશન ઉપર કરે છે. પણ હું તો એમ કહું કે ગાળ ન દેવાય, બિલકુલ ન દેતા જો.
પાંચ નાતી લે ને આવીને ચોખવટ કરો
અને પાંચ નાતીલા પણ જો તમે લાવશો તો એમને પણ અમે સંભળાવશું. બસ એટલું અમે કહેવા લાગણી અમે માગી છે.
બસ. એને કહેવાનું હોય તો એને કહેશું, તમને કહેવાનું હોય તમને કહેશું.
હા, જેને હશે એને કહેવાનું રહે. જો કે એના ભાઈ પણ બોલે છે ને તો એ પણ મા મારી બેન દીકરી પણ સામું બોલતી નથી, એ હેઠું જોઈને નજર રાખીને બેસી જાય છે. એટલી તો એને માન મર્યાદા છે જ તે.
બસ
બરોબર, બસ એટલું કહું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી, જય બુટવાઈમાં મેલડીમાં.
Go.
જય માતાજી.
હાલો.
તો માફને ગાળું નહીં દેતા બધે.
Leo.
બધા એટલે ફુવા બધા નથી કોઈ દેતું.
હા, નહીં,
<laughs>
ફુવા ફુવાને કે.
હા, એ ગાળું નહીં દેતા.
એ કે તે સાંભળ્યું હતું ને રેકોર્ડિંગ સાંભળ્યું હતું ને, સ્પીકર ફોનમાં ફઈએ પણ સંભળાવ્યું હતું બિચારા કે.
હા,
બરોબર ને? સાચી વાત છે ને?
ફુવા ફઈને ગાળું નહીં દેતા હો, એટલે કોઈ ગાળું નહીં દેતા.
Go.
કોઈ ન બોલાય, કોઈનું નહીં.
આલા કોઈ ભૂલાઈ ગયું મને.
દેવિશાના પપ્પા એમ કહેવાય, બરોબર.
દેવીશાન પપ્પા ગાળું નહીં દેતા.
હા, અને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબ કરો, કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય.